મેથીના ગોટા હોય કે મેથીના થેપલા હોય કે મેથીના મુઠિયા હોય, આપણે બધા તો બનાવતા જોઈએ. એકવાર આ મેથીની ટિક્કી જરૂરથી ટ્રાય કરજો, ખરેખર તમને બધાને બહુ જ ગમવાની છે. ટિક્કીને બનાવવા માટે 1 કપ જેટલું આપણે પોહા લઈશું. 2થી 3 પાણીથી આપણે સરસ રીતે એને વોશ કરવાનું છે. વોશ થઈ જાય પછી આપણે એને હાથેથી કંઈક આવી રીતે મસળવાનું છે, જેથી એ એકદમ સોફ્ટ થાય. હવે એની અંદર 2 કપ જેટલું આપણે મેથી ઉમેરીશું. મેથીને પણ આપણે પહેલાં સરસ રીતે વોશ કરવાની, પછી વાપરવાની. અને મેં અહીંયા આખી મેથી લીધી છે, સમારી નથી. હવે એની અંદર એક મીડિયમ સાઇઝની ડુંગળીને લાંબી લાંબી સમારીને ઉમેરીશું, જેથી જે મેથીની કડવાશ છે એ થોડી ઓછી થઈ જાય. બસ હવે બધાને સરસ રીતે આવી રીતે મસળી લઈશું. એને મસળવું બહુ જ જરૂરી છે, જેથી બધું એક સરખું થઈ જાય. હવે એની અંદર 2 ચમચી જેટલું આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું. 1 ચમચી જેટલા આખા દાણા લેવાના છે, એને કંઈક હાથ ઉપર આવી રીતે મસળીને ઉમેરીશું, જેથી એનું જે ટેસ્ટ છે એ બહુ જ સરસ આવે. હવે એની અંદર બધા મસાલા કરીશું. એના માટે મીઠું આપણે સ્વાદ મુજબ કરીશું. 1 ચમચી જેટલું આપણે ખાંડ ઉમેરવાની છે, અડધી ચમચી જેટલું અમચૂર પાવડર, અડધી ચમચી જેટલું હલ્દી પાવડર અને 1 ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર, 1 ચમચી જેટલું ધનિયા જીરું પાવડર અને થોડીક આપણે હિંગ ઉમેરવાની. 2થી 3 ચમચી જેટલું આપણે સફેદ તલ ઉમેરવાના છે અને 2 ચમચી જેટલું આપણે ઘઉંનો જાડો લોટ ઉમેરવાનો છે. હવે બધાને સરસ રીતે મિક્સ કરીશું અને મિક્સ કરવું બહુ જ જરૂરી છે. લોટ નાખ્યા પછી મિક્સ નહીં કરવાનું, પહેલાં બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય એટલે આપણે 1 વાટકી જેટલું ચણાનો લોટ ઉમેરીશું. એક સામટું લોટ નથી ઉમેરી દેવાનું, થોડું થોડું આવી રીતે મિક્સ કરતા જવાનું અને લોટને ઉમેરતા જવાનું છે. આપણને લોટ બાંધતા પહેલાં સરસ રીતે બધાને મિક્સ કરવું બહુ જ જરૂરી છે. અગર તમે મિક્સ નહીં કરો અને એમનેમ જ લોટની ઉપર પાણી રેડી દેશો તો લોટ ચીકણો થઈ જશે અને તમારે ખબર જ નહીં પડે કે કેટલું પાણી નાખવાનું અને કેટલું લોટ જાય. એટલે 1 વાટકી ચણાનો લોટ ઉમેરીને પહેલાં બધું સરસ રીતે મિક્સ કરવાનું, પછી 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરવાનું અને સરસ આવો કાઠો લોટ બાંધીને રેડી કરી દેવાનું. હાથ ઉપર થોડું તેલ લગાવીને થોડો લોટનો ભાગ લેવાનો અને હાથ ઉપર કંઈક આવી રીતે આપણે મસળવાનો, જેથી લોટ એકદમ લીસું થાય. પછી બે હાથની વચ્ચે આવી રીતે દબાઈને ટિક્કીનો શેપ આપી દેવાનો અને જે એની કિનારો છે એ ખાસ કરીને આપણે પેક કરવાની, જેથી તેલમાં જઈને જે ટિક્કી છે એ તૂટે નહીં. બસ આવી જ રીતે આપણે બધી ટિક્કીઓને રેડી કરી દેવાની છે. જ્યારે આવી બધી ટિક્કીઓ રેડી થઈ જાય પછી આપણે એને તેલને ગરમ કરવા મૂકવાનું છે. તેલ આપણે એકદમ પહેલાં હાઈ ગેસ ઉપર મૂકવાનું, પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને ટિક્કીને એની અંદર ફ્રાય થવા દેવાનું. આપણે બહુ વધારે પડતું તેલ નહીં નાખવાનું, થોડાક તેલમાં જ આપણે એને તળવાની છે. એટલે એને બહુ ડીપ ફ્રાય નથી કરવાનું, આપણે સેલો ફ્રાય કરવાનું છે. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાની અને રેડી છે આપણી એકદમ સરસ મેથીની ટિક્કી. આ રેસીપી જરૂર.